આ ચોરોએ આ ચોરોએ ભાવ વધારો બાર બાર માસનો આપવાનો હોય એની જગ્યાએ આ ચોરોએ નવ માસનો ભાવ વધારો આપી અને પશુપાલકોને છેતર્યા છે.
ડાયાભાઈ ધીરાભાઈ, ખલીકપુર. સાબરડેરીએ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનો જે ભાવફેર આપ્યો છે એ ઘણું જ ઓછી રકમ આપી છે, કારણ કે સાબરડેરી અત્યારે બધાને ગુમરાહ કરી રહી છે. સાબર ડેરીનો વધારો જે નફો હોય એ વત્તા ફેડરેશનનો નફો, ફેડરેશનમાં ચેરમેન સાબર ડેરીના તો ફેડરેશનનો નફો વત્તા સાબર ડેરીનો નફો, આ બંને ભેગા કરી અને આપણે સાબર ડેરીની દૂધ મંડળીઓ જે ઉત્પાદક ગામડાની મંડળીઓ એમને આપવામાં આવે છે. પણ સાબર ડેરીના ચેરમેન અને એમડી કે જે લોકોને ગુમરાહ કરી રહ્યા છે જિલ્લાના સભાસદોને અને એમ કહી રહ્યા છે કે ભાઈ એકત્રીસ માર્ચનું હજી ઓડિટ થઈ નથી રહ્યું. અરે ચાર મહિના થયા તો હજી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસનું ઓડિટ નહીં થયું હોય તો એ ઓડિટર કયો ગયા જિલ્લાના? રાજ્ય રજિસ્ટ્રાર કે સરકાર આની દેખરેખ નથી રાખતી? આ લોકો ગુમરાહ કર્યો, આ લોકો એવું કર્યું કે રાજસ્થાનમાં આપણા જિલ્લાની સરહદ ઉપરના જે બોર્ડ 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 અરે બોર્ડ બોર્ડ આવ્યો એ એ એરિયામાં કસ્ટરો ઊભો કર્યો છે અને કસ્ટરોમાં આ લોકોએ ભ્રષ્ટાચાર કરી પોતાના એમપીઓ વિભાગના અધિકારીઓ મૂકી દે અને બોગસ ખાતાઓ ચાલી રહ્યો છે. એ નુકસાન સાબર ડેરીના આપણે બધા પશુપાલકોને થઈ રહ્યું છે. એટલે આ અંગે સાબર ડેરીમાં જે બહારના કસ્ટરો છે એ બહારના કસ્ટરો તાત્કાલિક બંધ કરી દેવા જોઈએ. વત્તા સાબર ડેરીમાં અમુક કસ્ટરોમાં ચારસો લીટર જે દૂધ થતું હોય એ ચારસો લીટર કસ્ટરમાં નહીં થતું હોય અને ત્યાં થતું હોય અને સાબર ડેરીમાં ચારસો લીટર દૂધ થઈ જાય તો આની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને આની તપાસ સોંપવી જોઈએ અને આવો ભ્રષ્ટાચાર કરવો ના જોઈએ. સાબર ડેરીની ખબર નથી એમડી સાહેબને કે ગાય ભેંસના ઓચળમાંથી દૂધ આવે કે પૂંછડામાંથી આવે એ ખબર નથી. આજે પશુપાલકો એટલા બધા મુશ્કેલીમાં મુકાયા છે, બચારાનું સેમિસ્ટર પતાવવાથી ફી ફી પણ વિદ્યાર્થીઓની ભરી શકતા નથી. ખેડૂતો વરસાદ હજી પડી શક્યો નથી, બે વખત ફેલ પડી બિયારણ આપી શકતા નથી.
મારું નામ હિંમતસિંહ પરમાર, હું ગલસુંદરાનો વતની છું, કિસાન કોંગ્રેસનો પ્રમુખ છું અરવલ્લી જિલ્લાના. હમણાં તાજેતરમાં જે સાબર ડેરીએ ભાવ વધારો આપ્યો છે એ ભાવ વધારો એટલો બધો ઓછો આપ્યો છે, ગત વર્ષોની સરખામણીમાં એટલો બધો ઓછો આપ્યો છે, એ પશુપાલકોના ખેડૂતોને એમાં મોટો અન્યાય થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે. ભાવ વધારો બાર બાર માસનો આપવાનો હોય એની જગ્યાએ આ ચોરોએ નવ માસનો ભાવ વધારો આપી અને પશુપાલકોને છેતર્યા છે અને પશુપાલકો અને ખેડૂતોનું શોષણ કર્યું છે. બીજું કે અત્યારે હાલ જો ચેરમેન સેક્રેટરી જો આ ભાવ વધારા વિશે કોઈ બોલવા જાય તો એમને ધમકાવવામાં આવે છે કે તમે કેમ આંદોલનો કરો છો, કેમ અમારા અમારો વિરોધ કરો છો, એ રીતે ધમકાવવામાં આવે છે અને એમને દૂધમાં ખાટું કરી નાખવું, આમ કરવું તેમ કરવું એમ કરીને પરેશાન કરવામાં આવે છે. એટલે બધા અત્યારે ગભરાવાની, ડરાવવાની રાજનીતિ થઈ રહી છે અહીંયા સાબરડેરીમાં. અને ખેડૂતો અને પશુપાલકો તાપમાં ટાઢમાં એટલી બધી મજૂરી કરી, લીટર દૂધ હોય તો એનું બે લીટર કરવા માટે એટલો બધો પ્રયત્ન કરતા હોય છે, મજૂરી કરતા હોય છે, કારમી મજૂરી કરતા હોય છે. પરંતુ આ ભાવ વધારો જે આ વર્ષે વેચવાનો હોય એમાં આ જે ઓફિસોમાં એસીમાં બેઠેલા જે અધિકારીઓ અને ડિરેક્ટરો હોય છે એ મલાઈ ખાઈ જાય છે અને ખેડૂતો અને પશુપાલકોનો અન્યાય કરી રહ્યા છે.
તમારી મુખ્ય માંગ શું છે કાકા? તમારી ભાવ વધારાની માંગ સંતોષવાને શું કરશો આગળ?
અમારી આ ભાવ વધારાની માંગ સંતોષવામાં નહીં આવે તો ફરી પાછું આ રીતે તાલુકે તાલુકે અને આંદોલન કરીશું. જિલ્લે જિલ્લે બંને સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લામાં આંદોલન કરવામાં આવશે.